નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગુજરાત ખબરમાં. તો આજે 6/9/2024 શુક્રવારના આજના બ્રેકિંગ ન્યૂઝ. આજે રાજ્યમાં વરસાદની આગાહી. રાજ્ય સરકારની 38 લાખ પશુપાલકોને મોટી રાહત. નેનો યુરિયા 750 રૂપિયા સહાય. આ ખેડૂતોને હપ્તો મળે નહીં મળે. સુકન્યા યોજનામાં ફેરફાર, ખાતું થશે બંધ. કૃષિમંત્રીની મોટી જાહેરાત. રાત્રે કામ કરતી મહિલાઓની સુરક્ષા માટે બનશે પોલિસી. આધાર કાર્ડ અપડેટ. તો હવે મિત્રો, જાણીએ સમાચાર વિગતવાર. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બાજુમાં રહેલું બેલ આઇકન પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી કરીને તમને રોજની અપડેટ મળતી રહે. તો હવે વાત કરીએ વિસ્તારથી. તો આજે રાજ્યમાં વરસાદની આગાહી વિશે તો હવામાન વિભાગે ફરી એકવાર વરસાદની આગાહી કરી છે, જેમાં જણાવ્યું છે કે હાલમાં રાજ્યમાં બે વરસાદી સિસ્ટમ સક્રિય છે. સાયક્લોનિક સેક્સ્યુઅલ અને મોન્સૂન ટ્રફના કારણે હજી વરસાદી માહોલ રહેશે. રાજ્યમાં ગઈકાલે સાંજના 6 વાગ્યા સુધી 178 તાલુકામાં વરસાદ માહોલ છવાયો હતો, જેમાં સૌથી વધારે માણસા અને વિજાપુરમાં વરસાદ નોંધાયો છે. ત્યારે હવામાન વિભાગે આગામી 7 દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે. રાજ્ય સરકારની 38 લાખ પશુપાલકોને મોટી રાહત કરવામાં આવી છે. રાજ્ય સરકારે 38 લાખ પશુપાલકોને મોટી રાહત આપી છે કે જેમાં રાજ્ય સરકારની સંસ્થાઓ ખાતે પશુઓમાં સેક્સડ સિમેન ડોઝ લિંગ નિર્ધારિત વીર્યોની કૃત્રિમ બીજદાન કરવા માટે હાલમાં લેવામાં આવતી ફી રૂપિયા 300થી ઘટીને રૂપિયા 50 કરવાનો નિર્ણય, મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. આ નિર્ણયથી 38 લાખ જેટલા પશુપાલકોને ફાયદો થશે. નેનો યુરિયામાં 750 રૂપિયાની સહાય કરવામાં આવી છે. તે વિશે વાત કરીએ તો કૃષિમંત્રીએ ઉમેર્યું હતું કે ખેડૂતો દાણાદાર યુરિયાના સ્થાને નેનો યુરિયાનો ઉપયોગ કરવા પ્રોત્સાહિત થાય તે માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળની ગુજરાત સરકારે આ વર્ષે નવી પ્રોત્સાહક યોજના અમલમાં મૂકી છે. આ યોજના અંતર્ગત નેનો યુરિયાની ખરીદી પર ખેડૂતોને પ્રતિ હેક્ટર વધુમાં વધુ 750ની મર્યાદામાં સીધી ખરીદ કિંમત પર સહાય આપવામાં આવશે. વર્ષ 2024-25 દરમિયાન આ યોજના અંતર્ગત 45 લાખ નેનો યુરિયાની બોટલ પર સહાય આપવામાં આવશે. ખેડૂતોના હપ્તા વિશે વાત કરીએ તો રાજ્ય સરકારે પીએમ કિસાન યોજનામાંથી 2.62 લાખ ખેડૂતોની બાદબાકી કરી દીધી. ખેડૂતો પાત્રતા નહીં ધરાવતા હોવા છતાં ખોટી રીતે લાભ લેતા હતા. ગુજરાત સરકારે સન્માન નિધિ યોજનામાંથી 2,62,050 ખેડૂતોની બાદબાકી કરી છે. IT return ભરતા હોય છતાં લાભ લેતા હોય, ખેડૂત તરીકે પતિ પત્ની બંને લાભ લેતા હોય, પેન્શન લેતા હોય છતાં લાભ લેતા હોય જેવા ખોટી રીતે લાભ લેતા ખેડૂતોને તેમજ મરણ થયું હોય તેવા ખેડૂતોના નામ યોજનામાંથી રદ કરાયા છે.
રાજ્યના ખેતીવાડી વિભાગ જણાવ્યા પ્રમાણે છેલ્લા 17મા હપ્તામાં રાજ્યના 47,54,529 ખાતેદાર ખેડૂતોને યોજનાનો લાભ અપાયો છે. વાત કરીએ સુકન્યા યોજનાના ફેરફાર વિશે તો સુકન્યા સમૃદ્ધિ યોજનામાં ફેરફાર કરવામાં આવી રહ્યા છે. આ યોજના હેઠળના એવા ઘણા ખાતા છે જે છોકરીના દાદા દાદીએ ખોલાવ્યા હતા. તેમાં માતા પિતાને બદલે દાદા દાદીના નામ છે. હવે આ ખાતા માતા પિતાના નામે ટ્રાન્સફર કરવામાં આવશે. કૃષિમંત્રીની મોટી જાહેરાત કરવામાં આવી છે કે કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાયેલ બેઠકમાં વરસાદ અને પૂર પ્રભાવિત 12 જિલ્લાઓમાં સર્વેને પ્રમાણિકતા આપવા સૂચના આપવામાં આવી છે. સૌરાષ્ટ્ર તેમજ મધ્ય ગુજરાતના 12 જિલ્લાઓમાં સર્વે પર ભાર મૂકવા જણાવ્યું છે. ખાસ કરીને પાણી ભરેલા વિસ્તારોમાં વિગતો મેળવવા પણ નાણામંત્રી પણ મંત્રી રાઘવજી પટેલે અધિકારીઓને સૂચના આપી છે. રાત્રે કામ કરતી મહિલાઓની સુરક્ષા વિશે વાત કરીએ તો ગુજરાત સરકારે નવી પોલિસી બનાવી છે કે ગુજરાત સરકારે નાઇટ શિફ્ટમાં કામ કરતી મહિલાઓ માટે પોલિસી બનાવવાનું કામ શરૂ કર્યું છે. આ અંગેનો એક ડ્રાફ્ટ પણ જાહેર કરી વાંધા સૂચનો મંગાવશે. ગુજરાતના સેંકડો મહિલાઓ રાત્રિ નોકરી કરી રહી છે અને ઘણીવાર તેમની સાથે અઘટિત ઘટનાઓ પણ બને છે. આવી સ્થિતિને ટાળવા માટે ગુજરાત સરકારે હવે નાઇટ શિફ્ટમાં કામ કરતી મહિલાઓ માટે એક પોલિસી લાવવાની વિચારણા કરી રહી છે. આધાર કાર્ડ વિશે વાત કરીએ તો યુનિક આઈડેન્ટિફિકેશન ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ 14 જૂનથી 14 સપ્ટેમ્બર 2024 સુધી મફત આધાર દસ્તાવેજ અપડેટને 3 મહિના સુધી લંબાવ્યો હતો. જો તમે આ ફ્રી સર્વિસનો લાભ લેવા માંગતા હો તો 14 સપ્ટેમ્બર સુધીમાં તમારું આધાર ઓનલાઈન અપડેટ કરો. પીએમ કિસાન યોજનાનો 18મો હપ્તો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર લાભાર્થી ખેડૂતોને વાર્ષિક રૂપિયા 6000 આપે છે. હવે તમામ લાભાર્થી ખેડૂતો યોજનામાં 18મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, જે ઓક્ટોબર મહિનામાં રિલીઝ થઈ શકે છે. આ યોજનાનો 17મો હપ્તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જુલાઈ મહિનામાં બહાર પાડ્યો હતો. નમોશ્રી યોજના 12,000ની સહાય. સગર્ભા તથા ધાત્રી માતાઓ માટે નમોશ્રી યોજનાની રાજ્ય સરકારને જાહેરાત કરી છે, જેને માટે 750 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. જે અંતર્ગત ST, ST, SC, ST, NFSA, PM જય સહિતની સગર્ભાને 12,000ની સહાય કરવામાં આવી છે. રેશન કાર્ડ ધારકો વિશે વાત કરીએ તો રાજ્યના 73 લાખ રેશન કાર્ડ ધારકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. સરકારે નિર્ણય લીધો છે કે હવે રેશન વિતરકો દુકાન બંધ રાખી શકશે નહીં. પોતાની ગેરહાજરીમાં અન્યને ચાર્જ સોંપવો પડશે. આ અંગે રેશન વિતરકે બહાર જતી વખતે જિલ્લા પુરવઠા અધિકારીને જાણ કરવી પડશે. રાજ્યમાં સસ્તા અનાજ વિતરણ માટે 700 દુકાનો નોંધાઈ છે. પશુપાલકો માટે પણ હવે ઘાસ કાર્ડ બનાવવામાં આવ્યું છે. અતિવૃષ્ટિથી પરિસ્થિતિમાં પશુપાલકોને વિનામૂલ્યે ઘાસ કાર્ડ આપવા મહેસૂલ વિભાગ દ્વારા પરિપત્ર કરવામાં આવ્યો છે. પશુ દીઠ પ્રતિદિન 5 કિલો ઘાસ આપવામાં આવશે. 5 પશુઓની મર્યાદા એક પરિવારને કાર્ડ આપવામાં આવશે. એક સાથે 7 દિવસ માટેનું ઘાસ વિનામૂલ્યે આપવા સૂચનામાં આપવામાં આવી છે. ગાંધીનગરને ગિફ્ટ સિટી મોટેરા મેટ્રોનું પીએમના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે 16મી સપ્ટેમ્બરે મેટ્રો રેલ પ્રોજેક્ટના બીજા તબક્કામાં ગાંધીનગર સેક્ટર 1થી ગિફ્ટ સિટી મોટેરા રૂટનું લોકાર્પણ કરવામાં આવશે. પીએમ 15થી 17 સપ્ટેમ્બર ગુજરાતના પ્રવાસે છે. આ દરમિયાન તેઓ વડોદરામાં પૂર સહિત રાજ્યમાં ભારે નુકસાનથી થયેલી તારાજી અને સાપરસ સ્થિતિ અંગે રાજકીય વહીવટી સામે સમીક્ષા બેઠક કરશે.